નમસ્કાર મિત્રો, jogi trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું ભારત હાઈવેઝ આઈપીઓની સંપૂર્ણ માહિતી. આ કંપની એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર investment ટ્રસ્ટ છે. હવે આ કંપની કાર્ય શું કરે છે એ જાણીશું. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એસેટ્સના પોર્ટફોલિયોને હસ્તગત કરવા, મેનેજ કરવા અને તેમાં રોકાણ કરવાનું કાર્ય કરે છે. સેબીના રેગ્યુલેશન હેઠળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર investment ટ્રસ્ટની પ્રવૃત્તિઓ હાથ ધરવા માટે ટ્રસ્ટ અધિકૃત છે. હવે કંપનીની બીજી માહિતી જાણીએ તો કંપનીના પોર્ટફોલિયોમાં સાત રસ્તાઓનો સમાવેશ થાય છે, જે તમામ પંજાબ, ગુજરાત, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં એચએએમ ધોરણે કાર્યરત છે. આ રસ્તાઓનું સંચાલન અને જાળવણી એનએચએઆઈ દ્વારા આપવામાં આવેલા કનેક્શન હકોના આધારે કરવામાં આવે છે અને તે પ્રોજેક્ટ એસપીવી દ્વારા માલિકી અને સંચાલિત છે, જે હાલમાં સંપૂર્ણ રીતે ગ્રીલની માલિકી ધરાવે છે. ઇન્વીઆઈટી એ ગ્રીલ સાથે રોફો કરાર પણ કર્યો છે, જે હેઠળ ગ્રીલ એ ઇન્વીઆઈટીને ગ્રીલની માલિકી અને વિકસાવવામાં આવી રહેલ કેટલીક અન્ય અસ્કયામતો પર પ્રથમ ઇનકાર કરવાનો અધિકાર આપ્યો છે. ટ્રસ્ટને ક્રિસિલ રેટિંગ્સ લિમિટેડ તરફથી ક્રિસિલ એએએ સ્થિર પુનઃપુષ્ટનું કામચલાઉ રેટિંગ, સીએઆરઈ એએએનું કામચલાઉ રેટિંગ, સીએઆરઈ રેટિંગ્સ લિમિટેડ તરફથી સ્થિર અને ઇન્ડિયા રેટિંગ્સ અને સંશોધન તરફથી ઇન્ડિયા એએએ સ્ટેબલનું કામચલાઉ રેટિંગ સોંપવામાં આવ્યું છે. હવે કંપનીના IPO વિશે જાણીએ તો કંપનીનો IPO ઓપન થાય છે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ, ક્લોઝ થાય છે એક માર્ચના રોજ. પ્રાઇસ છે અઠ્ઠાણુંથી સો રૂપીઝ, લોટની સાઇઝ છે એકસો પચાસ શેર્સ, આઈપીઓની સાઇઝ છે પચીસ કરોડ. હવે IPO લાવવાના કારણો જાણીએ તો બાંધકામના જોખમ વિના અને લાંબા ગાળાના અનુમાનિત રોકડ પ્રવાહ વિના સ્થિર આવક પેદા કરતી અસ્કયામતોનો મોટો પોર્ટફોલિયો, ભૌગોલિક રીતે વૈવિધ્યસભર રોડ એસેટ પોર્ટફોલિયો અને આવકનો આધાર, ભારતમાં રોડ સેક્ટરમાં પ્રોજેક્ટના સંચાલન અને જાળવણીમાં સતત ટ્રેક રેકોર્ડ, મજબૂત પાયાની મૂળભૂત બાબતો અને સાનુકૂળ સરકારી નીતિઓ સાથે આકર્ષક ઉદ્યોગ ક્ષેત્ર, વૃદ્ધિની તકો અને સંપત્તિના પોર્ટફોલિયોને વિસ્તૃત કરવાના અધિકારો અને કોર્પોરેટ ગવર્નન્સ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉદ્યોગ અનુભવ સાથે કુશળ અને અનુભવી મેનેજમેન્ટ ટીમ. હવે કંપનીના રિઝર્વેશન વિશે વાત કરીએ તો ક્યુઆઈબીમાં પંચોતેર ટકા, એનઆઈએમાં એચઆઈએમાં પચીસ ટકા છે. હવે કંપનીની એપ્લી રિટેલ અને અમાઉન્ટ, લોટ સાઇઝ વિશે જાણીએ તો રિટેલમાં મિનિમમ અરજી એક લોટ્સ, શેર્સ એકસો પચાસ, તેમાં અમાઉન્ટ થાય છે પંદર હજાર. રિટેલમાં મેક્ઝિમમ અરજી તેર લોટ્સની થાય છે, ઓગણીસો પચાસ શેર થાય છે, અમાઉન્ટમાં એક લાખ પંચાણું હજાર છે. સ્મોલ એચઆઈએનમાં મિનિમમ અરજી ચૌદ લોટની છે, એકવીસો શેર્સ મળશે, બે લાખ દસ હજાર એની અમાઉન્ટ થાય છે. સ્મોલ એચઆઈએનમાં મેક્ઝિમમ અરજી છાસઠ લોટ્સની છે, નવ્વાણુંસો શેર્સ મળશે, નવ લાખ નેવું હજાર એની અમાઉન્ટ થાય છે. બિગ એચએનઆઈમાં મિનિમમ લોટ સડસઠ મળશે, દસ દસ હજાર પચાસ એના શેર્સ મળશે, અને અમાઉન્ટ થાય છે દસ લાખ પાંચ હજારની થાય છે. હવે કંપનીની નાણાકીય સ્થિતિ જાણીએ તો કંપની એકત્રીસ માર્ચ બે હજાર એકવીસના એકવીસો સિત્તેર કરોડના રેવન્યુ સામે એકસો ઓગણપચાસ કરોડનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં સોળસો કરોડના રેવન્યુ સામે બાસઠ કરોડનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં પંદરસો સાડત્રીસ કરોડના રેવન્યુ સામે પાંચસો સત્યાવીસ કરોડનો પ્રોફિટ કરે છે. ત્રણસો અઠ્યાસી કરોડના રેવન્યુ સામે એકસો એક કરોડનો પ્રોફિટ કરે છે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ, એટલે કે લેટેસ્ટ આંકડા. ઉપરોક્ત આંકડા કરોડમાં દર્શાવેલા છે. આશા રાખું છું આપને માહિતી મળી હશે. આ વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.